માતાજી, અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે આજ અમારા ઘણા ટાઈમ થઈ ગયો છે, આગળ આગળ ગેમ પૂરીને જઈએ. બધા વારો.
આવું રમે કાક.
ઝીરો.
વ્રત નહીં તો આવું બધું રમે છે.
હું તો હારી ગયો.
કાનો તો ટમડા મેકીને રમતા હતા બધા, એને રમીને પછી નિશાળે જવાની તૈયારી કરતા હતા. પછી મેં કીધું મમ્મીને રુદ્રાને થેલો તૈયાર કરી દીધો ને એ નિશાળે જવા તૈયાર થઈ ગયો. પછી અમે નીકળી ગયા ધોકડવે જવા. ધોકડવે ટોબેકે પોગી ગયા ને લઈ લીધી આપણે ચોકલેટ. ચોકલેટ દેવાની તે બધા છોકરાને કાલે. ચોકલેટનું બેગ લઈ લીધું આપણે. પછી આપણે પોગી ગયા ગાંઠિયાની દુકાને, બુંદી ગાંઠિયા લઈ લીધા. ચોકતા હતા અને પછી લઈ લીધા આપણે વણેલા ગાંઠિયા. રુદ્રએ ગાંઠિયા મંગાવ્યા હતા વણેલા, તો આપણે વણેલા ગાંઠિયા લઈ લીધા છે. એવા સરસના તળ્યા છે અને તાજે તાજા આપી દીધા છે. પછી પોગી ગયા મંચુરિયમની દુકાને. મંચુરિયમનો ઓર્ડર દેતા હતા એને હું વાટે ઊભી હતી. ઓર્ડર દઈ દીધો અને બનવા માંડ્યું હતું મંચુરિયમ. મંચુરિયમની વાટે અમે બધા બે જણા ઊભા હતા. આજ તો બહુ ટ્રાફિક નથી હોટલમાં. આપણે તો બહાર ઊભા ઊભા વાટ જ જોતા હતા ક્યારે મંચુરિયમ બની જાય, ક્યારે અમે જઈએ ઘરે. મંચુરિયમ બનીને તૈયાર થઈ ગયું છે. પછી તો આપણે ધોકડવાના પુલ ઉપર ને પોગી ગયા ને પાણી જોયું, બહુ પાણી જતું હતું. બે બાજુ જોયું પાણી બહુ, નદીમાં પાણી એટલું હતું. પુલ ઉપરથી જોયું તો બે જણા અમે. પછી આપણે પોગી ગયા હોટલે. હોટલ છે ભાઈ છે, અમારા ભાઈ થાય છે. ચા પાયો અમને, ચા પીધો અમે બધાએ. નાસ્તો એ નાસ્તાનું બધું રાખી કરે છે એ હોટલે. ઘડીક વાર ઊભા ને હોટલનું નામ છે ચામુંડા હોટલ.
પછી અમે નીકળી ગયા ઘરે આવવા. રસ્તામાં થઈ ગયું થોડું થોડું અંધારા જેવું. પહોંચી ગયા ખોડિયારમાંના મંદિરે. આરતી થઈ ગયેલી હતી, એટલે મોડું બહુ થઈ ગયું હતું, બહુ અંધારું થઈ ગયું હતું. ત્યારે પહોંચ્યા નહોતા. ઘેર આવીને આરતી ચાલુ કરી દીધી. બે ભાઈ આરતી કરી નાખી છે. અને આ બ્લોગ અમારો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું અમે બીજા બ્લોગમાં. Bye bye.